ભુજમાં તર્પણેશ્વર મહાદેવ મંદિરનો અઢારમો પાટોત્સવ ઉજવાયો. ભુજ શહેર રાવલવાડી રિલોકેશન સાઇટ, રોટરીનગર તથા ટોપ હિલ સોસાયટી વિસ્તારમાં આવેલ શ્રી તર્પણેશ્વર મહાદેવ મંદિરનો અઢારમો પાટોત્સવ ધાર્મિક કાર્યો સાથે ઉજવાયો હતો. સવારે હવન પૂજન કાર્યક્રમ તથા બપોરે ભજન સત્સંગ કાર્યક્રમો યોજાયા હતા. મંદિરના મુખ્ય દાતા લક્ષ્મીબેન રમેશભાઈ રાઠી પરિવારની અનુમોદના કરવામાં આવી હતી અને તર્પણેશ્વર મહાદેવ મંદિરના બટુક ગોસ્વામી સાર્વજનિક ચોક મધ્યે સ્વર્ગસ્થ બટુકભાઈ ગોસ્વામીની પુણ્ય સ્મૃતિમાં જીવદયાના કાર્યરૂપે માનવજ્યોત સંસ્થા દ્વારા કુંડા ચકલીઘરનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રબોધ મુનવરનું યુવક મંડળ દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું અને આનંદ રાયસોની તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ દાતાઓના સહયોગથી યોજવામાં આવેલ અને મહાપ્રસાદનો લાભ ભાવિકોએ લીધો હતો, જેમાં પાટોત્સવ કાર્યને સફળ બનાવવા સર્વે કાર્યકર ભાઈ બહેનોએ જહેમત ઉઠાવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.